હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વાર્તા શરૂ કરીએ પહેલાં જો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા. વાણિયાનો દીકરો વિચારીને વાણી વદે ભપાકો ન કરે. મારા ઘણા હિતેચ્છુ વાણિયા છે. રૂઘો મારો લંગોટિયો ભાઈબંધ. વાણિયાના ઝોક હોય છે પણ એ બડાઈના ન હોય. માર માર કરતો આવતા માણસને ઠંડો ઘાર કરવાની આવડત વાણિયામાં હોય. કંઈક દેવાની વાત આવે તો કંજુસાઈ કરે ખરા. શરણાઈવાળાને સાંબેલું વગાડવાની વગાડતાની વાત કરી એવું પણ કરે ખરા. હું વાણિયાની વાત લખીશ. કોઈ સ્નેહીને જો માઠું લાગી જાય તો બીજા હજાર ભાઈઓને સારું લાગ્યું હશે. એમાં તમારા માઠાને નાખી દેજો એટલે એ પણ સારું થઈ જશે. જેમ ગંગામાં ગયેલી ગટર ગંગા બની જાય છે એમ. દ્વારિકા તીર્થ સ્થળ છે. દેશ વિદેશથી ઘણા યાત્રાળુઓ અહીં આવે છે. એક દિવસ હું પોરબંદરથી કુતિયાણા આવવા બસમાં બેઠો. મારી સામેની સીટ ઉપર એક ભાઈ હરણની શિંગડીઓ જેવું લાલ રંગનું ટીલું કરીને બેઠેલા હતા. અમારી બાજુના માણસોને લોકોને પૂછપૂછ કરવાની બહુ ટેવ. હું પણ એમાં આવી જાઉં છું. ભાઈ, તમે ક્યાં ગામના છો? કઈ જ્ઞાતિના છો? શું ધંધો કરો છો? કેટલા છોકરા છે? કેટલી છોકરીઓ છે? સગપણ થયું છે? કોઈના લગ્નમાં જાઓ ત્યારે કેવા કપડાં પહેરો છો? ચાંદલો એટલે કે વધામણું કેટલા રૂપિયા કરો છો? વગેરે ચિત્ર વિચિત્ર અનેક સવાલો પૂછે. જોકે હવે એવી પરિસ્થિતિ નહીં હોય. મારી સામે બેઠાતા એ ભાઈ વૈષ્ણવ સંપ્રદાયના હશે એવું માનીને મેં તેમને જય શ્રી કૃષ્ણ કહ્યા. થોડીવાર થયા પછી ધીરેથી મને સામા જય શ્રી કૃષ્ણ કહ્યા. વળી મેં પ્રશ્ન કર્યો, ભાઈ, તમારું નામ શું? કંઈ પણ જવાબ આપ્યા વિના પોતે ચૂપચાપ બેસી રહ્યા. પછી મેં તેમને પાછું પૂછ્યું, ભાઈ, તમે મને તમારું નામ ન કીધું? પોતાનું નામ કહેવાને બદલે એમણે મને સામો પ્રશ્ન કર્યો, તમારું નામ શું? મેં જવાબમાં મારું નામ તો કીધું પણ મારા બાપ દાદાના નામો પણ કીધા. એ ભાઈ મારી લાંબી કથની સાંભળીને ફક્ત એટલું બોલ્યા, ઠીક. એમ કહીને એ તો બેસી રહ્યા. વળી મેં પૂછ્યું, ભાઈ, તમે તો તમારું નામ મને ન કીધું? તેઓ બોલ્યા, મારા નામનું તમારે શું કામ છે? તેઓએ જવાબ આપ્યો. ભાઈ, તમને બોલાવવા હોય તો તમારું નામ હું જાણતો હોઉં તો બોલાવી શકાય ને? તો તે કહે, મને તમે બોલાવો એમાં મને શું ફાયદો? આમ ફાયદાવાળી વાત કરવા માંડ્યા એટલે મને થયું કે આ ભાઈ વિચારી વિચારીને બોલે છે.
ફાયદાવાળી વાત વાતું કરે છે એટલે આ ભાઈ વાણિયા હોવા જોઈએ. એટલે મેં તેમને પૂછ્યું, ભાઈ, તમે વાણિયા છો? મારું બોલવાનું સાંભળીને તેઓ ચમકીને બોલ્યા, હું વાણિયો છું એની તમને કેવી રીતે ખબર પડી? મેં કીધું, હું જોશી છું. હું કાશીની વિદ્યાપીઠમાંથી જ્યોતિષશાસ્ત્રમાં પહેલો નંબર પાસ થયેલો છું. મારી વાત સાંભળી તેઓએ પોતાના જમણા હાથની બાંય ચઢાવી મારી સામે હથેળી ધરીને બોલ્યા, મારો જોશ જોને! બોલાવ્યો ને બોલવા બોલાવવામાં આવ્યો વો. મેં કીધું, પચાસ રૂપિયા આપો. તે કહે, કેમ જોશ જોયા પહેલાં પૈસા માગો છો? મેં કીધું, મારું જ્યોતિષ એટલું સચોટ છે કે તમે અભણ લોકોને ખોટું સાચું સમજાવીને ઊઠા ભણાવ્યા હોય એ બધું જ મારા જ્યોતિષમાં આવી જશે અને એ વાત જ્યારે હું કહીશ ત્યારે તમે એવું કહેશો કે જ્યોતિષ જ્યોતિષ્યમાં હું માનતો નથી, તમે ગપ્પા મારો છો. એવું બોલીને તમે પૈસા મને ન આપો તો હું પૈસા કોની પાસે લેવા જાઉં? ઓલા તો પૈસા મારા ખીચામાં આવી ગયા હોય તો નીકળતા વાર લાગે. મેં એને શરણાઈવાળાની વાત યાદ અપાવીને કીધું કે તમે ઓલા બાપડા શરણાઈવાળાને કીધું કે પોલું છે અને વાગે છે એમાં તે શું મોટી કારીગરી કરી? એટલું બોલીને તમે એને સાંબેલું આપ્યું અને કીધું કે જો તું આ સાંબેલું વગાડ તો હું તને ખરો કારીગર જાણું. બાપડો શરણાઈવાળો વિલે મોઢે ઘેર ગયો, પણ પછી એના દીકરાને કીધું કે આ માણસના પરિવારમાં લગ્ન પ્રસંગે કોઈ સંજોગોમાં શરણાઈ વગાડવા જવું નહીં અને જવું તો પહેલાં પૈસા લેવા. વખત જતાં શરણાઈયો મારી ગયો અને ઓલો વાણિયો તો ઓલો વાણિયો પણ મરી ગયો. એક વખત વાણિયાને ઘરે લગ્ન પ્રસંગ આવ્યો. શરણાઈવાળાને બોલાવવામાં આવ્યો. શરણાઈવાળો ગયો, દિલ દઈને શરણાઈ વગાડી. પછી વાણિયા પાસે પૈસા માંગવા ગયો. વાણિયાએ પોતાના બાપવાળી વાત કરી કે પોલું હતું ને વાગ્યું, એમાં શું તે મોટી કારીગરી કરી? એમ કહીને તેને સાંબેલું આપ્યું અને કહ્યું, આ સાંબેલું વગાડ તો હું માનું કે તું ખરો કારીગર છે. શરણાઈયો બોલ્યો, શેઠ, સાંબેલી સાંબેલું તો મને બહુ સરસ વગાડતા આવડે છે. સાંબેલું? લાવો સાંબેલું. શરણાઈ શરણાઈવાલાએ આપવામાં આવ્યું. શરણાઈવાલાએ સાંબેલું લઈને શેઠના માથામાં માર્યું અને બોલ્યો, વાગ્યું? શેઠ શું બોલે, એ તો સીધા પોલીસ સ્ટેશને ગયા અને ફરિયાદ નોંધાવી. પોલીસે શરણાઈવાળાને પકડ્યો. પોલીસ સ્ટેશને લઈ આવ્યા.
સાથે મુદ્દા માલ તરીકે સાબેલું પણ લઈ આવ્યા. શેઠને પોલીસે ખુરશી ઉપર બેસાડ્યા અને તેને હોસ્પિટલ સારવાર અર્થ મોકલવાની તજવીજ કરવા માંડ્યા. પોલીસે શરણાઈવાળાને પૂછ્યું, એલા, તે શેઠને સાબેલું કેમ માર્યું? ત્યાં મુદ્દા માલ તરીકે સાબેલું પડ્યું હતું. એ ઉપાડીને શેઠના માથામાં માર્યું અને બોલ્યો, સાહેબ, આમ માર્યું. પોલીસ કહે, હવે તારા ઉપર બે કેસ થશે એનું તને ભાન છે? શરણાઈવાળો કહે, હા સાહેબ, મને ખબર છે અને હવે હું જેલમાં જઈશ એટલે મારી સગાઈ પણ થઈ જશે. પછી કેસ ચાલ્યો. શેઠિયા માણસને કોર્ટના ધક્કા ખાવા આકરા લાગવા માંડ્યા. શેઠ કંટાળ્યા. આબરૂ જવાની પણ બીક લાગી. એમને શરણાઈયા સાથે સમાધાનની તજવીજ આદરી. શરણાઈવાળો મહામુસીબતે બસો રૂપિયામાં માન્યો અને શેઠ ઉપર ઉપકાર કરતો હોય એમ બોલ્યો, શેઠ, આ તો આપણે ભાઈઓ છીએ એટલે થોડા પૈસામાં પતાવું છું, નહીતર પૂરા પાંચસો લેત, એક પૈસો પણ ઓછો ન લેત. આ સાંભળી શેઠને કુતૂહલ થયું અને શરણાઈવાળાને પૂછ્યું, આપણે ભાઈઓ કેવી રીતે? શરણાઈવાળો કહે, આજથી સાતમી પેઢી પેઢીના મારા વડવા વાણિયા હતા. એક વાણિયાનો સંઘ પાલીતાણા મંદિરે દર્શન કરવા આવ્યો. આ સંઘમાં એક કામદેવ જેવો રૂપાળો જુવાન હતો. મંદિર નજીક એક મેનકાથી ટપી જાય એવી રૂપ રૂપના અંબાર જેવી છોકરી ફૂલની માળાઓ વેચતી હતી. વાણિયો જુવાન આ છોકરી ઉપર મોહિત થયો. પછી તો શેઠ તમે જાણો છો ને કે પ્રેમ નાત-જાત, રંગ-રૂપ, ભાષા, દેશ, ધર્મ કંઈ ગણતો નથી. છોકરીએ વરમાળા છોકરાના ગળામાં ફેરવી દીધી અને લગ્ન થઈ ગયા. છોકરાના કુટુંબીઓએ છોકરાને ઘર બહાર કાઢી મૂક્યો. છોકરીના કુટુંબીઓએ હર્ષભેર પોતાની નાતમાં લીધો. બસમાં બેઠેલો વાણિયો હિંમતલાલ જોશીની ઐતિહાસિક વાત ઉપર આફરી ગયો અને વધારાના દસ રૂપિયા આપ્યા. બસમાં થોડે દૂર એક આતા જેવો દાઢી મૂછાળો બેઠો હતો.
તે બોલ્યો, એલા હવે ઈ વાણિયાનો જો જાત પૂરો કર અને મારો જો મારો જો જો. વાણિયાનો જોશ પૂરો કર્યા પછી એ ગામડિયાનો જોશ જોવાનું શરૂ કર્યું. બહુ ધીમી ગતિએ વાણિયો બોલ્યો કે તમે મારી પાસેથી જોશ જોયા પહેલાં પૈસા પડાવ્યા અને આ માણસથી તમે ડરી ગયા એટલે પૈસા લીધા વગર જોશ જોવા માંડી ગયા. મેં શેઠને કીધું, આ જાતિના લોકો અમને ન ડરાવે, પણ અમને ડરાવવા બસ ડ્રાઈવરને કીધું માણસને કોટડા ગામે ઉતારવાનું હતું. જોશ જોઈ લીધા પછી ગામડિયાએ પોતાની આંગળીના ખિસ્સામાં હાથ નાખ્યો, પછી ચૂપ બેસી ગયો. શેઠ કહે, એ તમને પૈસા આપવાનો નથી. મેં શેઠને કીધું, મારા પૈસા ક્યાંય જવાના નથી. શેઠ કહે, એને તમારું સરનામું સરનામું લીધું નથી, એ તમને કેવી રીતે પૈસા આપશે? કોટડા આવશે એટલે તો એ બસમાંથી ઉતરી જવાનો છે. મેં કીધું, એ એના ગામે જઈને મારા નામે પચાસ રૂપિયાનો ધર્માદો કરી નાખશે, પણ મારી નિમિત્તના પૈસા એ રાખવાનો નથી. કોટડા આવ્યું એટલે એ ઉતરી ગયો. જતાં જતાં એણે ડ્રાઈવરને કીધું કે હું હમણાં જ આવું છું, મારા આવ્યા પછી હું કહીશ ત્યારે બસ ઉપાડજે. થોડીવારે એ આવ્યો અને એક પડીકી પડીકી નાનુ જોશીના હાથમાં મૂકી ગયો. જોશીએ ખોલીને જોયું તો અંદર એકાવન રૂપિયા હતા. આ જોઈ શેઠને બહુ નવાઈ લાગી. હવે સૌને રામ રામ. હું કેટલો સમય સુધી બેસીને લખી શકું છું એની આપને ખાતરી થઈ હશે. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું આવી જ એક નવી કહાની સાથે. ત્યાં સુધી જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.